કે કેશુબાપા જેવા દિગ્ગજ નેતા કે જેમણે આ રાજ્યને ખૂબ આપ્યું છે, એમની સૂઝબૂઝ શક્તિથી મુખ્યમંત્રી હતા ત્યારે એમણે ખૂબ આપ્યું છે ને વિસાવદરે ને પણ એમણે ગુજરાતના પલટ ઉપર મૂક્યું છે, એને તમે વારંવાર અપમાન કરો છો. કેશુબાપાની સરકાર ઉથલાવવામાં તમારો બધાનો હાથ જ હતો, કેશુબાપાને પરેશાન કરવામાં તમારો હાથ હતો ભાજપવાળાઓનો. અને આજે ફરીથી 2012માં કેશુબાપાને શું ચૂંટણી ચૂંટાવડાવી એનો અત્યારે રોષ તમે કાઢો છો કે કેશુબાપાને તમે ચૂંટાવડાવી 2012માં જે તમે ભૂલ કરી. ભાજપના પ્રદેશ અધ્યક્ષ માફી માંગે નહીં તો વિસાવદરની જનતા આવા દિગ્ગજ નેતાઓના અપમાનનો બદલો લેશે.
ચૂંટણી આવે એટલે નેતાઓને અચાનકથી ત્યાંના લોકોની સમસ્યા યાદ આવી જાય, અચાનકથી ધર્મ યાદ આવે, અચાનકથી બીજા અનેક મુદ્દાઓ એવા યાદ આવે જે ચૂંટણી સમય સુધી અને ચૂંટણીના રિઝલ્ટ સુધી જ યાદ રહેતા હોય છે. વિસાવદરની ચૂંટણીમાં પણ અચાનકથી ખેડૂતોના મુદ્દા બધાને યાદ આવી ગયા છે અને વિસાવદરની ચૂંટણી જ્યારથી જાહેર થઈ ત્યારથી બધાને કેશુબાપા પણ યાદ ખૂબ આવ્યા છે. કેશુબાપાએ ખેડૂત માટે જે કર્યું, કેશુબાપા જે ખેડૂત માટે કરવા માંગતા હતા એ બધું જ અચાનકથી યાદ આવ્યું છે અને સતત વિસાવદરની ચૂંટણીમાં કેશુબાપાની સરકાર, કેશુબાપાએ વિસાવદર માટે જે કર્યું, ખેડૂત માટે જે કર્યું એની વાત થઈ રહી છે. ફરી એકવાર આમ આદમી પાર્ટીને કેશુબાપા યાદ આવ્યા છે. કેશુબાપાનું અપમાન થયું છે એવું કહી અને એ ભારતીય જનતા પાર્ટીને માફી માંગવાનું કહી રહ્યા છે. ગઈકાલે વિસાવદરમાં એક સભા હતી અને ભારતીય જનતા પાર્ટીની એ સભામાં CR પાટીલ હતા. આમ તો સ્ટાર પ્રચારક તરીકે મોટાભાગના બધા જ નેતા હવે ધીરે ધીરે ત્યાં વિસાવદર આવશે પ્રચાર માટે. CR પાટીલની સભા દરમિયાન CR પાટીલે વિસાવદરની જનતાને ઘણી બધી વાતો કરી, આમ આદમી પાર્ટી ઉપર ઘણા બધા પ્રહાર કર્યા અને સાથે જ એવું બોલ્યા કે 2012માં, 2017માં અને 2022માં વિસાવદરની જનતાએ ભૂલ કરી છે, જે ભૂલ એમણે ફરીથી નથી કરવાની. એટલે 2012માં કેશુબાપા જીત્યા હતા, એના પછી હર્ષદ રીબડિયા અને એના પછી ભૂપત ભાયાણી, અને હવે કેશુબાપાને યાદ કરી અને આમ આદમી પાર્ટી એવું કહી રહી છે કે કેશુબાપાનું અપમાન થયું છે, કેશુબાપા માટે જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ બોલી રહ્યા છે એ ખોટું છે. જનતાએ જેને પણ પસંદ કર્યા છે, જનતાએ ખૂબ વિચારીને પસંદ કર્યા છે અને દર વખતે કેશુબાપા જીત્યા એને અપમાન તરીકે કે પછી ખોટા નિર્ણય તરીકે કેમ જોવામાં આવે છે? એટલે અચાનકથી આમ આદમી પાર્ટીને કેશુબાપા યાદ આવ્યા છે, કેશુબાપાના વિચારો યાદ આવ્યા છે. ત્યારે CR પાટીલ માટે isudan gadhvi શું કહી રહ્યા છે, isudan gadhvi કેમ એવી માંગ કરી રહ્યા છે કે CR પાટીલ માફી માંગે, તે સાંભળો.
ભાજપની બોખલાટ એટલી હદે વધી ગઈ છે કે એમણે વિસાવદરની જનતાનું અપમાન કરવાનું પણ નક્કી કરી લીધું છે. વારંવાર આમે તમે ધારાસભ્યોને તમારા પક્ષમાં લઈને ડરાવી ધમકાવીને એક અપમાન તો કરો જ છો, એના સ્વમાન ઉપર ઘા તો કરો જ છો, પરંતુ ગતરોજ CR પાટીલજી માનનીય ભાજપના પ્રદેશ અધ્યક્ષ એક સભામાં એવું કહ્યું કે વિસાવદરની જનતાએ 2012માં ભૂલ કરી, 17માં ભૂલ કરી, 22માં ભૂલ કરી.
એટલે શું કેશુબાપાને વિસાવદરની જનતાએ ચૂંટાવડાવ્યા હતા એ ભૂલ કરી હતી? તમે વારંવાર કેશુબાપાનું અપમાન કરો છો. મારી એક માંગણી છે કે કેશુબાપા જેવા દિગ્ગજ નેતા કે જેમણે આ રાજ્યને ખૂબ આપ્યું છે, એમની સૂઝબૂઝ શક્તિથી મુખ્યમંત્રી હતા ત્યારે એમણે ખૂબ આપ્યું છે ને વિસાવદરે ને પણ એમણે ગુજરાતના પલટ ઉપર મૂક્યું છે, એને તમે વારંવાર અપમાન કરો છો. કેશુબાપાની સરકાર ઉથલાવવામાં તમારો બધાનો હાથ જ હતો, કેશુબાપાને પરેશાન કરવામાં તમારો હાથ હતો ભાજપવાળાઓનો. અને આજે ફરીથી 2012માં કેશુબાપાને શું ચૂંટણી ચૂંટાવડાવી એનો અત્યારે રોષ તમે કાઢો છો કે કેશુબાપાને તમે ચૂંટાવડાવ્યા 2012માં જે તમે ભૂલ કરી. ભાજપના પ્રદેશ અધ્યક્ષ માફી માંગે નહીં તો વિસાવદરની જનતા આવા દિગ્ગજ નેતાઓના અપમાનનો બદલો લેશે.